નમસ્તે મિત્રો, તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Health is Wealth ગુજરાતીમાં તમારું સ્વાગત છે. જો તમે પહેલીવાર મારી ચેનલ જોઈ રહ્યા હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરવાનું ભૂલશો નહીં. નંબર 1, નિયમિત કસરત કરો. નંબર 2, વજન ઉપર માપ રાખો અને વજન ઘટાડો. નંબર 3, દારૂ, શરાબ, તમાકુ, ગુટખા જેવા વ્યસનથી દૂર રહો. નંબર 4, તળેલો ખોરાક ખાશો નહીં. નંબર 5, ચરબીવાળા ઘી, તેલ કે બટર જેવા ખોરાક ખાશો નહીં. નંબર 6, ફૂગવાળો ખોરાક ખાશો નહીં. નંબર 7, મીઠાવાળા ખાદ્ય પદાર્થ ખાશો નહીં. નંબર 8, તમાકુનું કોઈપણ પ્રકારના પદાર્થ સેવન કરશો નહીં. ફણગાવેલા ખાદ્ય વાપરવાની ટેવ પાડો. નિયમિત કસરત, શુદ્ધ હવા અને લીલા પાંદડાવાળા શાકભાજીનો ઉપયોગ કેન્સરથી બચાવે છે. માંસાહારથી દૂર રહો. ઘઉંના જવારનો રસ એક ગ્લાસ રોજ પીવો. વ્યસન છોડો, તંદુરસ્ત રહો.